હા ભાઈ મગના,
બોલ ભાઈ શકલા.
અલ્યા પારા ફોન કર્યો તો?
અલા હું એ કહેતો કે નારિયેળ રમવા આવજો તમારે આમ તાકા આજ જો વાણ ઘરે ઉપડું લઈને આવ્યો
અલ્યા આ તો મોસાનું ગાંઠી લાવેલું છે એવું લાગે મન.
એટલે તાર લાવ્યું છે. એક ફેરે તો નારિયેળના કટકે કટકા કરી નાખું આજ જો.
અને નારળ આપણે ફોડવાનું છે
ફોડવાના છે ને તાર નારિયેળની શરતો રમ પાડવાની કીધું કે નારિયેળ
તો ભયા મને તે હું એક ફરે ફોડી નાખી ભાઈ.
તો શું ફોડે? એટલે ઓ જો દેખાતા જ નહીં રાખી રોડે આવજો. પેલો રોડ તો પેલા હાણ છે કોણ લેહાડો રોડે જતા શેખર જવું પડશે એટલે રોડે જવું પડશે કોણ?
એ હતાઈ નહીં ગયા આપણે ભાળીને દોડે. આ સંજ્ઞાન ભાળીને હતાઈ ગયા લાગે મન પારો.
છગલા શું ભાળે હંતા મને ભાળે હંતા ના મગના ભાળે હંતા ના ભાઈ
મુલ તમે આપી ભાઈ મગનો સગનો આપી બે પોતે ભાઈ નહીં.
વો લે હેડે એના જાવું રોડે જઈને બીવરાવો દાબીને પેલા તો હોય તો.
હે છોટું,
હા ભાઈ
પેલા આજે આયા તો નથી, કોણ ખબર છે?
હા
મગનો અને સગનો બે બે
હા તો એમ કરો આપણે નારિયેળ ભાજીને ખાવું પડે પ્રસાદી નું છે
કાકા કો મનતાનું છે થોડો કે ખાવું છે?
આ તને મોનતાનું દેખાય છે?
તો
તો શાનું છે?
અલ્યા સવરાજ આવે છે મારે, એટલે નારળની સોટો રમવાની છે.
હમ એટલે એને ભાઈ છોટી રામીને ખાવાનું
એટલે
એટલે એમ નહીં, આમ કરીને બે પગ વચ્ચે નારળ કાઢવાનું.
તો કાઢવા અરે અરે છોટું કાકાને છોડવાનું તો
ના લ્યા, આમાં તમે જે છે ને બે બે જાણા પડો.
હા
અરે અરે ઉંમરમાં મોટો છે ભાઈ, ખબર પડતી નથી, તું છે ને જાણો છે.
હા સી સિયા
એટલે પેલા બે હમણાં આવીને મગનો સગનો, એટલે આ સોડવાનું નહીં.
એટલે એને છોડવાનું તો
તો
તું હું કરું ને એટલું ખાલી તું બેઠો બેઠો જો, અને ઈયન વાસી શેઠ નદી ઉધી લઈ જવાના છે રમતા રમતા સોટ્યું.
હા
અને જે પૈસા જીતા એ આપડા, પણ આપડે હારવાનું તો નથી અત્યારે.
એટલે ડાન્સ કરવાનો તો મને કીધું હું કરીશ.
તારે ડાન્સ કરવાનો, તારે મટકી રમવાનું હો.
હા
સારું સારું પેલા આવી જ રાહી.
એ બંધો પેલા આવી ગયા, પેલા આવી ગયા છો.
હવે
હા હો, બંધ થઈ જાવ.
હું શું કહું, શરત તો પાછી આપણે જ જીતવાની છે.
હા અલા આપણે બે કાફી જ છે ચો નહીં જીતવા દેતા. એ પારો છે પણ પારો અલા આ બેઠા
એટલે આ બેઠા, એટલે બોલાતા નહીં, બળગ્યા નહીં, ગોમના આખલા છે.
એ બળગ્યો આગલા છો
ઓએ
વાહ પાલનપુર નું પાડો બે આવું નહીં.
હમણાં બે આવજો.
આ જે શરતો પાડી એ પાડી રહ્યો. હાડો હેડું છે ફટોફટ.
તમે કેમ આટલા સડ્યા ઘોડે?
એટલે
આમી સડા ઘોડે નહીં, સડા ગધાડે છે પાછા.
અમે અમે
બેહો તો ખરી.
ઓએ
શરત જીતવા આયા છે નહીં હારવા આયા.
ઓએ
અમે કે અમે તમને ક્યાં કીધું કે પાડો ઉપર આયા છો?
બે
તમે થોડા જીતવા આવ્યા છો?
તો એમને હારવા આયા છે.
તો પાડો સરસ
હા
પાડો સરસ પૈસા તો લઈને તો આયા છે ને.
પૈસા લઈને આવ્યા છો? અમે નારળ લાવ્યું, તમે કેમ નહીં લાવ્યું?
અમે કીધું નારિયેળ એને લાવ્યું છે.
તો નારિયેળના પૈસા કોણ આલશે?
એ તો અમે વર્તે આવી છે ને, અમે નારિયેળ જીતી જશે, શરત જીતી જશે એટલે નારિયેળ તમારું, અમારે શું કરવું?
કુણાલ છે?
જીતવાની આશા છોડી મેલવાની, જીતવા તો અમી
જીત તો અમારી છે.
हमें जीतने के लिए आए हैं और जीत के जाएंगे। और मेरा नाम है सगना, इसका नाम है मगना।
એ ધીરો રે ધીરે, પેલા નારિયેળનો વજન પાલ્યો છે, અઢાઈસો કિલો હે.
अढ़ाई सौ किलो मेरा दावा हाथ का खेल है।
બતાવો તો,
ના
બતાવો ને તમને જો ખબર પડે કે અઢાઈસો કિલો હોય.
એ તો તમને હરાઈ અને પછી હાથમાં હાલવાનું છે તમારે.
બતાવ.
હે
એ હું કહું છું, તઈ બેહો તઈ બેહો તઈ બેહો.
રમવાનું તમારે છે,
અલે રામજી અડધું ફોડી નાખું એકે ફરે ખબર પડે પારિયાને કે સગનો કેટલો માથા ભારે છે.
ના ફોડવા નથી. બોલો બોલ તો
કેટલા જણા શરત પાડશો?
તમે કહો હાલો શરત તો.
એકાવન એકાવન હજાર ની વળી લો પાડી.
પૈસા ભાયલા છે એકાવન હજાર.
અલ્યા ઘેર ચા ખોડે પીવાની નથી, ભૂકી નથી, બફાઈ ડોશી ગુત્તી હતી માર ઘેર. અને એકાવન હજાર ની શરત
તો
એ લોકો ડોશીના હાથમાં બધા વ્યવહાર ના લઈ લે ને, એ
પેલા તો
અલ્યા મગના સમજાઈ ગયા પારાને, નકા સગનાનું ખમી નહીં કે પાછો હમણે એના ઘરના પોલ ફોડ્યું ને તો ખબર કરે છે ઘરે લોટવાય નહીં.
બધા વ્યવહાર તો ભાઈઓના હાથમાં રહે.
અલા ભૈયા બખાડો નહીં કરો, આપણે જે કરતા એ કરો કે.
આ તરત ડોશીને માર ખાઈને આયા ફૂલીસ જેવા
હે અમે હો માર ગાધી, તમે તમારા ઘરે ડોશી નહીં એટલે.
ત્યાર તો વાહન ઉડતો હોય છે વાહન.
હવે હાલ બારો હું તમને વાત કરું, બૈરાથી જ ભાઈ બધાને બી આબુ પડે.
ભૂત નહીં બિયાર.
આ બીઆઈ છે હો.
અરે હવે તમે દાડે વાહન ધોતા હતા એકબીજા, એ ડોશી તાવ નતા, ડોશી મારવા લીધા એમ કહો.
એ તો ડોશી તાવ આવ્યો તો.
એ બીજી વાત ખબર છે, હોર હોદે બૈરાના પગ ખૂંદતા હતા, પગ પાછા
હા
એ મો મેં તો એ તો ડોશી
એ પગ તમે ખૂંદતા
ના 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 ખૂન દે માર ભાઈ.
માથ એ ડોશીને કળતર સીધી એટલે મેં ખૂંડ્યા.
હા
અને એને પૂછ્યું એ પરમ દાડો કરતો હતો મોરી બેઠો બેઠો
શું કરતો એલા તું શકને?
લુગડા ધોતો તો શું કરતો હતો વળી?
બસો બેઠો બેઠો બરાસ મારે લુગડા ધોતો હતો એ રહ્યો.
લે લા તું લુગડા ધોતો હતો.
તો અમે શું નવાઈ કરી, લુગડા ધોવા જ પડી.
ડોશી નો ડોશી નો થતો હતો.
આ બૈરોને લુગડા ધોવા થાય છે.
એટલે તો મને જીતાડવા આવ્યો, હરાબ આવ્યો છે.
જીતવા આયા તો થોડો ઉભા ખબર પડી જાય આ શકનો છે.
હાલો હાલો બોલો શરત બોલો,
વાચો ડોશી વાળા ખેલ નહીં હેડે.
શરત બોલો તમે બે વાત છોડો.
એકાવનસો રૂપિયા
રેડી બરાબર આપણે મંજૂર છે.
એટલો બધો નહીં, પાંચ હજાર એકસો ને એકાવન.
તો કાલે એ તારો ભાઈ એટલો જ બોલ્યો છે આમ તો
હે એકાવન એટલા રહ્યા તો મને તો મુચ્ચો ભણેલો છું ભયા,
પહેલે છો
એની એકાવન તો કીધા ને પાંચ હજાર ને એકસો કીધા, આમ તો
તો થઈ ગયા
થઈ રે હાર ખેર કે.
થઈ જાય તો હરખા છે.
હરખા છે એમ.
પકડજે
તો
કોનું કાઢવું પડશે?
ના હાલ નહીં,
સોડું
આ ચો ડોબો બીજો છે આપણે બોલવાનો નહીં,
આપણે જીત્યા ઉપર આપણે એની પાસે ડાયરેક્ટ લેવાના જ છે, હાલવાના તો સીટની વાત જ છોડો હાલવાની.
બોલ સડી નાખું.
બોલો હાલો પારા ભાઈ છૂટ માંગો હાલો.
છોટ્યું પંદર છોટે નદી
હા નદીમ નહીં, માતાનું મંદિર રાખો
ના નદી
તો ચૌદ અમારે હાડો વેલ્યુ,
તેરે અમારે
બારે અમારે
દહે અમારે.
આઠે આઠે હા,
આલ્યું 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 આલ્યું.
એ તમાર ભાઈ આઠ બોલ્યો,
ના મો દાહે કીધું એટલે આલ્યું.
દહે આલ્યું.
આલ્યું
હા આલ્યું, પણ નદી મોઢે
હા નદી કઈ માતા મંદિરે, કઈ માતા મંદિરે?
ને ભૈયા, હું આઠે જવા દઉં બધું પાછું.
ના માતા મંદિર ની નદીમાં તમે કીધું એટલે નદીમાં આલ્યું તમને દસ. હાલો આટલો જ કરો ચાલુ ભાઈ, પાટો દોરો સાઈડમાં બારો.
કાકા અરે હાલથી પોકવા નહીં દેતા પૈસા પોકવા દે.
તમે આમ કાવો પારા કાકા, આમ કાવો છોટું કાકા, આમ કાવો.
તને હજી મારી ખબર નથી.
એ
તમે ખબર છે, તમે હારો આયા છે એ તમને ખબર છે. વળી શું
આનો પાટો બરાબર ઉછેડો હાલો.
અડધે મેલો પરો આ પાર
અને એ વા ઊંધા પછી ઉછેડવાનું છે. આમ કર્યું આમ
ઉએ
દસ ઉઠે
ના નદી.
નજી
નદી તું નદી અંદર ઉભો રહે.
હા
એટલે કોઈ તો છૂટી જવા દેવા છે
અમાર તો હજી ઓમ ઉછેડ છે, ઓમ જરા
એમ નહીં
એમ નહીં
ઓમ.
ઉછેડવાનું. ઓ ઉછેડવા જાવ, ઓ ઓકા પડી
ના હાલો
તું પેલા તું પેલા ઉછેડી મને બતાડજે, છૂટ ગણાય હો
છોટ ના ગણાય ને એમ.
ના ઘણા નહીં છોડ રે.
તો શીખડાવવું પડે ને મને.
તમે તમારે જવા દો, તમારે જેમ જવા દેવું જવા દો, પણ ઓમ જ જવા દેવું પડશે.
ઓમ
હા હા ના એના કોઈ નહીં, ઓમ ઊંધા બની દો.
તો કેમ કે ઓમ ગમો.
હવે ગામમાં તો એ શોટ ગણાશે પણ ઓમ જાશે. નારળ ઓમ નથી હમ.
અરે આપણ અરે પોકવા નહીં દેતા, એમ ના ઉછેડાય. અમારા ઘડિયા રમી રમીને મરી ગયા. ઓમ કરી ઓમ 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 ઉછેડવાની.
હા એના બોલો
ઉએ
એટલે એવું તો મને આવડે છે.
ઉએ
અલ્યા અમે ઘણું રમ્યા આવું.
એટલે અમે દડા રાખતા એવી હતી.
ભાલ્યો દડા શું એમ એમ દડા નાખતા.
ઓવે ઓવે કરે ચાલો તાણે.
આમ બરાબર છે.
ઉભારો ઉભારો ઉભારો, એમ ના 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 ઉભારો.
અરે અરે આટલો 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 ના
સ્ટાર્ટ થી ચાલુ.
અરે એ શું પથ્થર ફાડે છે?
બોલે નહીં, હું બોલે નહીં.
નારળ હોય જ પડ્યું તું.
એ ભયા આગળ જા દે, આગળ આગળ.
વન
કાકા તમે ના હોત હું છોડું.
વન ટુ બરો.
આ પડ્યું.
એ
હા
રોડ પર તો પાટો છે તેમ દોરી કે. હા,
આ તો ટુકડું ટુકડું પડ્યું.
ઓ એક શોટ છે પાછી
ઓલે ઢુકડું ઢુકડું પડ્યું લા.
એક જ છોડ છે.
એમ કરો હું નાખું
તું નાખને નજીક પડ્યું.
તો હું નાખું હવે
તું નાખજે એક શોટ કેવી નાખે છે.
ગણતો. હો
હા
આવી ગયો આ તો.
એટલે હોય ઢુકડું જ પડ્યું છે.
લોબે નથી જો
અને બધેલું છે તો ત્રણ ફૂટ અને ઉછેડી બાર ફૂટ.
તો હજી લાવજો લાકડું લાવ.
અરે તારે મારું કોમ.
નદીમ જો નદીમ જો.
ઓય પડી તું મારી મગો
એ
ઓય નતું, નારણ ઓય પડ્યું છે, ઓય પડ્યું છે નારણ.
ઓય નહીં પડ્યું. એ મગના હું ખોટું બોલું લ્યા.
તો ના ના હાલ બાર આટલા તો તું
તો
ઓય
શંકર.
નતું હોય, ઓય નતું, નારણ ઓય પડ્યું તું,
પડ્યું તું મારી બહેની શોખન.
ના ના હાલ બારો ઉભા રહો, હું તો તમે કહું છું.
નારણ ઓય પડ્યું તું.
વાય બેઠા
ઓય ઓય પડી તું.
ઓ આ તો ધોકો મેલો, નારણ ઓછી નાખો,
વાય હા નારળ નથી નહીં થાય.
નારણ ઓછી જ જાય, નારણ ઓછી નહીં ખાય, નારણ ઓજ પડ્યું છે.
તમે નારળ એને નતું પડ્યું?
એ મારી
ખાધું તમે શોગન ખાધું તમારી બેની, મારી બહેની નહીં.
તારી બહેની
આ શકનો નહીં ખાતો, શોગન નહીં ખાતો.
એ મારી બહેની શોખન, મારી બહેની શોખન.
તમે અન્યા નથી કરશો.
ઓય પડી તું,
ના, નારણ ઓ પડ્યું છે,
ના નારળ ને લેવું પડશે, નકર તમે શોગન ખાઓ.
ઓય પડ્યું તું. ઓય વાસે જ નખાય. મારા
નારણ ઓછી જ નખાય, નારણ ઓછી જ ઓછી જ નખાય. નારણ
એટલે તમારે તમારે રમવું છે કે નહીં રમવું?
મારા મારો માથો વઢાઈ જાય ચાલશે, પણ નારાયણ ઓથી જ નખાય છે.
મારે બહુ જીતેલો જ છું.
રમવું જ રમો ને પૈસા લાવો.
શેના પૈસા?
પૈસા પૈસા આરામ નહીં મળે.
શેના પૈસા?
અમે જીતી ગયા છો, કેમ પોકવા નહીં દેતા તમે?
બાદ થાવું છે, બાદ થાવું છે.
તો શકનો તો નહીં કહેતો કે નારળ હોય પડ્યું છે, હોય તમે ડાયરેક્ટ લાવવાનું છે ને.
હે હું ખોટું બોલું?
ના હાલો એનેથી રમવું જ રહો, નકર કોઈ નહીં.
ઓય ઓય પડી તું. ઓય રમૂત રમા નકે કોઈ.
છોકરા તું રહેશે હવે, તું ના જોર છે.
હા
અને જો નારળ અંગાજ કોઈ જાશે નહીં, પેલું કોઈ ઉડતા
એ ભરા જાલે ગોળે ગોળ નદી બહાર
શું ગોળે ગોળે આટલે બધું ખરી ગોળી હતી, ગોળી કેમ દવા છે?
અને ઉભા કરો, કોઈ ઉડતા નહીં. જો આગળ છે નારળ ખાશે તો હલકન ફેર નહીં ગણવામાં આવે.
અગિયારસો રૂપિયા દંડ થાય.
હોય
અરે પોકવા નહીં દેતા, ભોડામ છોડું.
ના ભોગો તને એક
હા
શું ફોટા આડું ભાલું છે?
પગ ઊંચો કરીને ઉછળી મેલ
ખબર પડશે હમણે ફોટા.
મેલ મેલ. એ એક ડાબો પગ ઊંચો કરીને ઉછળી મેલ, કાવ કા નદીમ જીતતું પડે છે.
હે પાકું
ના એમ નહીં, અમે જ નાખવું પડશે નારળ તો.
ઓ
હોય
બે પગ વસે છે.
ટુકડું જ પડ્યું.
હા પડ્યું, ટુકડું જ પડ્યું.
ખબર પડે. ડગો નડ્યો, ડગો નડ્યો પાછો.
હવે કોઈ ઉડતા નહીં, ઉડતા નહીં. હાલો બારો ઉભા રહો, નારળ ઉડતા નહીં.
ઉભા રહો, મો એનો એનો મો પાટો દોરું,
નારળ આ પડ્યું, આ પડ્યું વાળો નારળ.
એ પારા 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 દોઢો પાટો ના દોરાય અને પારો અન્યારો છે.
મો પાટો દોરું, એનો મો પાટો દોરું, મો મો પાટો દોરું.
એ પાટો ઓય જાશે, ઓય
પણ મંગા એ
પાટો એમ ના જાય, પાટો ઓમ જાય, પાટો ઓમ જાય.
પાટો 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 આવશે, ઓમ આવશે, ઓમ.
ધારી લીધો કાકા, નારે લઈ લીધું.
ના
ક્યાં છે નારે? માર પાસે નહીં. જોઈ ગયો,
તો જોઈ ગયું, પછી નારે જોઈ ગયું
ઓ ઓ ઓ અરે સગનો કાકો હતા.
તો પકડ પકડ. સગના સગના ધૂચું કાઢવું પડશે.
એ જોઈ લ્યો. હે
આ પહેર્યું, આરી આરી કાઢ કાઢ,
આર્યું આર્યું આર્યું. હા
અલા
બે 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 ગોળી બની, એક ગોળી પર ગોળી.
ના ઉભા રહો, ના ઉભા રહો.
ડાયરેક્ટ જો બતાડે
છોકરા
નારણ ઓ ઓ પડી તું આપણે
નારળ આ રહ્યો, હજી પાટો હોય નહીં ભૂલતા ગયો.
ના આર્યું, આ પાટો આર્યો.
આ આ નારણ નો નકશો રહ્યો,
ના આ રહ્યો પાટો જો,
પણ આ આ નહીં રહ્યો, આ પાટો નહીં રહ્યો.
આટલા લઈ ગયો હાલો નારળ.
અરે મોનો નહીં દેતા.
અને અરે પાટો કોઈ આવશે કોઈ
આર્યો, આ આર્યો બરોબર છે.
એને ના આવે. આ પાટો ઓકો છે
એ મારું માથું સડારું છે. હમીર ચાર રમત રમી રહ્યો ને કબુ હેડ ઉપર પાછો.
તો પૈસા લાવો.
અમે હાર છે બરા પૈસા પૈસા નહીં મળે, એમને આવીને જ કરશો.
ઓય અહીંયા તું નહીં હેડે પાછી.
જો એ કોઈ મેલો નારળ આટલા મેલજો અને ઓયથી નાખો. કોણ નાખે છે?
ના
તો આ રોડ ઓકો છે,
તમે નાખો, કોણ નાખે?
સીધો કરો.
પાંચ ત્રણ સો ટેમ એટલા છે, આટલા એ જ છે હજી
બે સી સી અને અરે અડધી અડધી ગણા હે.
ત્રણ છે મગના ભાઈ.
ત્રણ છે હોય.
ઓય હું ઘણું રહું છું.
ઓય,
છોકરા મારે તાકજી કોઈ આવતું જ નથી.
કોઈ નહીં આવતું.
ના નહીં આવતો ભયા.
વર્ષ ભરી દવા દ્યો.
ગધાડો ભલે નહીં આવતો.
આ ગયું.
જુ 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 જુ
પહોંચ્યું આગળ પહોંચ્યું.
ઉડતા નહીં,
ગયું.
જુ જુ.
ઉડતા નહીં હો, ઉડતા નહીં, ઉડતા નહીં.
ઉભા રહો. ચોઈ ગયું.
એ તો પડ્યું છે
પેલું પહોંચ્યું,
ઉભા રોડે પહોંચ્યું છે.
આગળ, ચાલો પડ્યું છે.
ચોઈ ગયું છે.
પહોંચી ગયું લાગે.
ચોય વાસટી ગયું છે. બંગાળની ખાડીમાં વાસટી ગયું છે.
લાગે એવું કે ચોક વાંચી ગયું.
આ ચાઇના વાળા રસ્તે ગયું.
એટલે આ પડ્યું લે.
આર્યું આર્યું આર્યું.
આ નહીં પડ્યું.
આ પડ્યું, આ પડ્યું, આ પડ્યું.
એટલે અડધું મેં એ ભરે
આ ઉભા રહો, ઉભા રહો. હા હા,
નારિયેળ સોલે છે પાટો દોરવો હશે.
રેડી, બરોબર.
એટલે આ છૂટું તું નાખ હવે.
ચાર સીસી હારી જ જવાના છે પાછા.
ઓય,
પહોંચ્યો.
વાહ છોટુ દાદા વાહ.
આ છોટું છોટું તો કેટલું ઉલાળે છે.
જ્યુ જ્યુ ચાઇના વાળા રસ્તે પહોંચી ગયું લાગે.
આ પડ્યું, એ પડ્યું, એ પડ્યું.
પાછો હલાવતો નહીં પાછો. હા, પાટો દોરી જવાનો ઇજ્જતથી.
એ ભૂરા ભૂરા હતું નહીં.
ઓય, અરે હો
એટલે આ રોડ આટલા છે.
ચો જાય છે? બાવળી પહેરી જાય દોઢો દોઢો.
હમ ગોદાલે
એ પાના કાકા, આમ કા વાળા મલીવાળા વાળા.
ઓય આટલે રહેવું પડે.
હા, ના તો તો ખોટ કપાય છે.
એ પારો કાકો છે ને પાર્યો છે.
પગ ભોય ના અડવા જોવી.
પગ મલીવાળા રાખો.
સડચલ ને મોલા લાય.
જ્યુ
જો
અલ્યા છગના, આ તો ઘણો બાબન થતું
હારી જવાના છે મારી ભાઈની સોગંદ.
આફ્રિકા વાળા રોડે.
મેં ના પાડ્યો તો
તું ઊભો થા, તું ઊભો થા.
શું ઊભો છે?
એકાવનસો રૂપિયા
હજુ તો પોચ
એ
એકાવનસો રૂપિયા તૈયાર
ઠીક છે,
માતાર મંદિરે પહોંચ્યું હવે.
રાખો.
શું માતા મંદિરે પહોંચ્યું?
હજુ તો પોચ ઠીક છે.
અડધો ભાલે છે, અડધો દોઢો બોલતો છે, અડધો કચરી પાછો.
માતાર મંદિરે પહોંચ્યું છે.
પૈસા પૈસા જોઈ
એટલે આ
શું પૈસા તો
આ પડ્યું, આ
રૂપિયા.
દોઢું દોઢું જેમ બોલ બોલ કરો
પડ્યું, લે આ પડ્યું, આ
આ પડી
તમે.
પડ્યું.
એટલે ચીલી સોટી દીધી.
એ અહીં આવી છે.
પહોંચી.
એટલે ચાર જ દીધી.
જોઈ ચાર જ છી.
પોચ છે, પોચ.
અરે કાકા કોઈ વાતમાં નહીં પોકવા દેતા.
હવે જથ્થો ગણી રહ્યા છે સવારનો.
શું શાકનો છે?
એ ભૂરા,
શાકનો કોઈ નહીં પકવા દીધો તો શું પકવા દે મન?
એ ભૂરા, તું ના છે હવે.
રહો કાકા હું નાખું.
વાત કરું
શર્ટ તો જવા દો કર દો.
મંદિર ઉપર ત્યાં જવું છું હો.
ઓએ જો હું કેવું થાય છે ઈ?
એટલે ગોપાલ કરીને ભગવાન આવી ગયું. હા, સગના મંદિર આવી ગયું ગોપાલ કરીને પાછું.
આ નારિયેલ જોજો હમણે.
અલ્યા શેઠું છે ગોપાલ પરીનું મંદિર તો હતી.
એ
એ મો વાત કરું તને.
કોઈ
હોય
હા
પાછા વાત કહું,
હોય હોય.
છોડતો નહીં.
હા
પક્કલા છે ને બુસરમાં ખુશી ખાલી પછી ગુત્તા ગુત્તા આપણે નદીમાં જઈને મારે પડતું કરવાનું કે આ પડી જુઓ.
હા બરોબર.
મેં વાત કહું પાછો.
હા હા
હું શું કહું? એ અમારી ખોંજી વાત છે. એ પાછા પોકવા નહીં જતા.
હા,
છેલ્લે ઝઘડો થાય તો ત્રણે ત્રણે નું પાણી પાણી પસાડું. વર રાખો તમે.
આપડે પૈસા જો હાલવાના છે, આપડે હાલવા જ નહીં, અમારે મારવાના છે, નારિયેળ લઈ રહેવાનું નોખું.
પૈસા નહીં હાલવા
લે
બરોબર છે. હડો
લાડો નાખો.
નાખું.
એ ઉભા રહો પૂરા નારણ જેવું નાખે ઓછી ખબર પડવી જોઈએ એમ નહીં, ખબર પડવી જોઈએ હોય ને બારી આગળ કોઈ શરત ના પડી લ્યા.
આવું નાખો. હા, આ તો શગના શું નાખી અમને જો આપણે મારી આવશે ઓયથી હદરપુર ના ઠેઠાણે જઈને પડશે નારિયેળ.
અરે મારો વારો આબાડે ખબર પડે નારિયેળ ને ચાર મકાન નારિયેળ ને ના ભમાઈ નાખું, મારું નામ શકનો નહીં.
એમ નહીં, ઓમ નાખવાનું છે.
એક વાર આમ નાખું કે?
ના
અમને અમે અમે નાખ્યો જ ના લેવાથી હદરપુર ના ઠેઠાણે જઈને પડ્યો હતો આટલી ઘડા નારિયેળ.
હવે આડિયા ફોલી ખાઈ ગયો આટલી ગળા
પૂરા પૂરા
ઓય
પાછા.
પૂરા આપડે તો નાખી દા તું તો જેમ જન ફાવે એમ ના નારાયણ હો પૂરા બસ આટલે
હા,
એ ધધાકડા આબરૂ ના મત કરો.
પૂરા
આટલે છે આટલે
અલા આટલે છે.
ફોલાવો બીજન આ સગનાન નહીં.
અરે આટલે જ છે, આટલે નાખવાનો પાટો ક્યાં
આ પાટો આર્યો, આ પાટો દોરેલો છે મારો
પૂરા નાશ
નાખું.
પાટો.
નાશ પૂરા નાશ
એટલે પાટો નથી.
લે
બસ હડો હડો
આઈ ગયું. પેલું જીધો. પેલું જ્યું.
એટલે આ શગના
જ્યું.
હે
પેલું જ્યું.
આ તો નદી પહોંચી.
મારી ભાઈની સોગન જેટલે પહોંચ્યું છે કોઈ દેખાતુંય નહીં.
કોઈ તો રોડ છે ના દેખાય હે જ.
જ્યું. ઉડો.
કોઈ નહીં દેખાતો, તો કેટલા દેખાય છે?
પૈસા પૈસા
આગળ જાતે ભાડ્યું છે.
પારિયાનું ધોતિયું તો નહીં હતાડ્યું, પારિયાનું ધોતિયું ચેક કર્યું?
અરે ઉભો રે ભાઈ,
આ ભલે ભલે મત નહીં લ્યા,
શું છે? એટલે એટલે આવડો તું આવડો નારાયણ મારા ગામમાં પહેરી રે
નહીં
ના હોય મારા પાસે.
નહીં
તાર ભાઈ નહીં પણ ઉભું રહેતી થોડું માનું.
નહીં માર જોડે.
નહીં નહીં માર જોડે.
હા
અલ્યા હવે તમને દસ વખત કીધું કે નારાયણ પહોંચ્યું છે નદી.
અલે ઓના બહાને નહીં.
હડો
નહીં કરે આપણી ના ધધાગરા સારત તો હારી જ જવાના છે પાછા આપી. શું છે?
આપણે હરિજન તો કોઈ કોઈ હાલવાનું નહીં, કોઈ નહીં હાલવાનું ના.
કોઈ નહીં હાલું તો તો આપણે શની ઢીલ છે.
હવ
છ હજાર પૂર જઈને પહોંચ્યો આપણે શું?
તઈ પૈસા લાયા છે કે નહીં? હે મગના કાકા, પૈસા લાયા કે નહીં?
હા, પૈસા તમને મળી જશે.
પૈસા પૈસા આ સંઘના પાસે આખી બેગ ભરેલી છે, કેટલા જોવે છે?
તો બરોબર છે.
એ બે એકની માસી નારાયણ ગોત ને પેલા.
નારિયેળ ગોત દે બુડા, અરે નારિયેળ છે.
અરે તું આ દોઢ ફૂટિયા આ સો ફૂટ ને હમય કેમ થાય?
અરે મંદિરમાં નહીં જતું રહ્યું.
હા મંદિરમાં પગ આયા હતા
નદીમ પહોંચ્યું, નદીમ.
લાડો ને નદી મળે.
લો હડો.
પણ વાત કહું લ્યા, કોઈ ચોક પડ્યું છે ગોતો કી એ વાજે વાજે ક્યાં નજીક લઈ જાઓ તમે.
અરે પણ નથી નારિયેળ નહીં, નદીમાં ગયું હોય એવું લાગે. જગના શી ફેર શું ગાધું છે એ છે સઠે શીત છે.
શું ખાઈને આયા શિખર કોઈ ખબર જ પડતી નહીં. આ કેટલી છોટું છે તે છઠ્ઠી છે તે ચોક પડ્યું છે ગોતો
ઓય અલે છગના ઓય નારિયેળ નહીં.
પૂરા એટલે નારાયણ ભાલ્યું ના
એટલે ચડ્યું.
ના છગના અલે જવું પડશે.
નહીં જડ્યું. અચ્છા
અલ્યા મને ખબર છે કે મારું નારિયેળ નદીમાં જ પહોંચ્યું છે.
નદીમ જીવી છે.
નજીમ ના પોકે માટે જો નારાયણ પાસે આયા હતા.
આપડ્યું આપડ્યું હાલ વાળ આપડ્યું આટલે જ છે.
આપણે નારિયેળ મને ખબર છે જમતે આપજે નારિયેળ મારું પાછું આવ્યું છે, નકર પોકો જ નદી.
હા
ગેપ લાગે છે.
એટલે નદીમાં ના જાય, છઠ્ઠી પેલી સીટ છે, સો
તમે આગા છો.
આ
સો સોટી સીટ.
કોઈ ગડબડ લાગ્યું મને
કાકા જોરથી પાહુ
એ ભયા જોરથી
બિસવાડી છે ને એવી
જોરથી નીકળી ના જાય પાછો.
હેલ્પર હેલ્પર નદીમ જાવ તું.
પહોંચ્યું.
પહોંચ્યું ઉડો.
પાછું છે, આ પડ્યું. ઉડવાની મને કરી છે ખબર.
આપડ્યું ભાઈ નારિયેળ આપડ્યું આપડ્યું.
આપણે નારિયેળ તો આ પડ્યું.
ધોકા મારો છે પાછો, ધોકા અડતાની મોથાની ઘટી એ ગાડી લાવી છે.
ઓય ભાઈ હાથમાં રાખો હવે.
છોટો
તમે અન્ય તો ઘણી કરી ગયા છો.
અહીંયા મારો વારો આબાય છે, ખબર પડે.
એટલે
તું હલકા જવા દે જોરથી, સીધું નદીમાં જવું જોઈએ
હમ
શું જવાય છે?
હો.
અરે તું મારા કમર હલદીગંજ ક્યાં જોયો છે?
તો તારો કમાલ જોયો છે?
સી દોઢ ફૂટ ના પણ તાકાત કેટલી તમને ખબર નહીં ભાઈ.
તા
મારા મારી તાકાત જોઈ છે?
તમે આમ આમ કરે છે.
તારા જેવડા જેવડા તો ત્રણ છોકરા છે યાર, ખબર
આગળ આગળ
હે,
છે? ઓવે
ત્રણ છોકરા છે.
લો અંબ નદી નદી પહોંચ્યું.
જો પહોંચ્યું નદી, નદીમાં પહોંચ્યું હવે.
મારી બહેની સોનર મગના, આ તો દેખાતું નહીં.
જગના આ તો દેખાતું નહીં.
આ હરવાના વારા આયા છે.
પાલા પાલો
એ વાવારી
જો
ના એ ના મળે એને.
એ અમાર જોવે છે. કાકા પકડો
ઘરે મોસાની ગાડી લાવી છે, ડોશી ઊંઘી છે, એને ઊભી કરીને એકલું એક મોસાની ગાડી લાવી છે, ખબર નહીં પડતી.
ઓય
તો ડોશી બહુ ઊંઝે છે.
શું ડોશી આવો છે ભાઈ?
છોટું અલા નારિયેળ તો આ પડે પણ
હા
આપડી
આ નારાયણ હરાવવાનું છે,
એ ઉભો રે, હું કરે છોટું?
હા
આરી નવમી, આરી નવમી છે ને,
હા દહમી તો પહોંચી જા હારી.
આ નવમી છે તો
નવમી ના પોકે ભયા. એક કામ કર ને,
જગના નદી હતી ઘણી શેટી પડી છે. અરે જીતછી તો નહીં કોઈ ખાલી.
મને ખબર છે તારે હારી જવાના છે, એટલે આ શોટ મારે અંચે ના કરવા દોવી, વર રાખવી પડશે.
મો કહો મો કહો છો હવે મન નાખવા દે બરોબર.
હા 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 તમને
કેટલું મીટર બાકી છે ખબર છે? ત્રણસો મીટર બાકી છે, વધારે નથી. હવે હવે આ નારાયણ ને જવું જ પડશે. હલકાતું શું તારે હવે
તો આમ ખડાઈ ના જાય, વર રાખજો પાછી.
ઓય તાજરે તો બરોબર છે.
ઉએ
ભાઈ
ખડાઈ ના રે પાછું
ના નાઈ ગયું નાઈ ગયું નાઈ ગયું નાઈ
પહોંચ્યું નથી. આવી ગયું.
ચોક વાટી ગયું છે, ડાબી બાજુ ડાબી બાજુ વાટી ગયું.
ગયું. આ હટી ગયું છે.
આ પડ્યું.
જગના શેઠના આપડી તો
એટલે કાકા તમે જ કહો કે નદીમાં જતું રહેતા તો ના ગયું.
નથી મજુ.
હા
એક ટીપ બાકી નહીં.
વેલ પટી ગયું. મેલે પૈસા આલવા વાળી કરો, બીજી વાત છોડો.
પણ હજી એક બાકી છે કે?
એક કઈ નહીં બાકી, બધું પટી
મો
અરે નવ જ છે, દહમી
ગયું.
એ
બાકી છે.
ના થઈ ગયું.
મો કો તમે નાળથી છેટા ઉભા,
હા ના
હા હા
તમે નાળથી છેટા ઉભા રહો.
તમે પૈસા આલવા વાળી કરો, બીજી વાત છોડો.
પૂરા પૈસા
પૈસા હું તો નહીં લાયો.
તો નહીં લાયો તો મારા કાંઈ તો ઓછા છે.
ના. કેટલા?
આપણે ચલો શરત પાડી દે એકવીસ રૂપિયાની.
એકાવનસો ની હતી, એકવીસ રૂપિયા.
એકવીસ રૂપિયાની
હું માતાએ પજે લાજીને આવ્યો પાછો કે આપણે સરસ જીતી જા. પેલા માતાએ પજે લાજો જઈને આવ્યો.
મંદિર જઈને આવ્યો. હવે પૈસા લાવો વાળો, બીજી વાત છોડો.
એકવીસ રૂપિયાની શરત પાડી હતી તમે હવારે.
એકવી ની હમણાં પડી જાય છે પાછું.
એ છોકરા હમું ના થવાનું
એકાવનસો રૂપિયાની પાડેલી છે.
શું છે?
ભૂડા થોડી છે.
અલે અડધું લાખ પૈસા જીતી રીતે આની છે, નકે હમણી મજા નહીં આવે.
હોય પૈસા લે રીતે રીતે.
પૂરા
એકવીસ રૂપિયા પડ્યા છે,
એટલે એકવીસ રૂપિયા મારા
શું
તમે આ નારળ લઈ જાઓ તાર, હું પૈસા ભરો તાર મને પાછું હાલજો.
પાસે નહીં.
નારળ નારળ નહીં તો હાલ ઉભા છે કે ઉભા તો પાછી શરતું ઉપાડો. આના નારળમાં ની શરતો
શું
તમે જવા દો
જવા નહીં દેવાનું. ભય છોડીને નારિયેળ ફોડી નાખવાનું.
તો તમે ત્રણ છોટમ ફોડી નાખો,
ત્રણસો તો અમારે નહીં ફોડવાની શકા.
તો હું પાંચ છોટમ ફોડી નાખું,
એમ તો ચારમાં અમે ફોડી નાખો.
તો ચાર માં હું ફોડી નાખું.
ફોડી નાખો તો.
લે તો ચારમાં તમને આલ્યું,
તો અમે તમને ચાર માં તમને આલ્યું, મેં તમને પાંચ માં આલ્યું, મેં
તમને કીધું કે નહીં?
પાંચમાં આલ્યો.
આલ્યું
લે શકના ફોડી નાખ પાંચ વાળી.
પૈસા લે.
એ એ ની તો બોલવાનું છે.
આમ તો જેવું તારે બળ હોય એવું જોરથી હોય
એમ નહીં, હોય મેલીને હાથ કૂટવાના તો.
એમ નહીં. એ ભાઈ જોરથી છોડવાનું.
એટલે કદી નહીં ફૂટે.
પારા કાકા આમ કે પાછા વાળા નારિયેળ વાગશે પાછું.
તે આ સગનાની તાકાત જોઈ નહીં, ભલ ભલા પથરા તૂટી જાય તો આ નારળનો શું ભાર?
એટલે તું તારું કામ કર, તારું કામ કર.
સગના લે જોરથી એકી ફેરી ચાર કટકા ને કરવા
દેવ
હા હે ભરાઈ ગયા.
જોઈએ.
હા હે કોઈ ના થાય,
સાઈડ મારે એ તો જો હમણાં એકી ફેરી ફોડી નાખે.
આ ફળ પી પી આવી રહ્યા છે કોકડા તો રાવણામ જઈ જઈ ખબર છે.
લે
કોઈ ના થાય.
ગણજો પાસે ભૂલ ના પડે.
હા, આપણે પોચમાં રાખ્યું છે તો આજે હોય.
અરે હા હે સડી ગયો હડો,
તમે ફોડજો એક.
કોઈ ના થાય, કોઈ ના થાય, કોઈ નહીં થયું.
એ ના ફૂટી, ના ફૂટી, ના ફૂટી, ના ફૂટી, ના
હજી ચાર બાકી છે
કાકા
ફૂટ્યું.
ચાર બાકી છે. જા કેમ થયું?
આપણે આપણે શરત પાંચ હજાર ની પાડી હતી ને તો પાંચ જો એ કાકા કાકા હું શું કહું છું, જો હીરા જીતી તો એકવીસ રૂપિયાની કહેવાની અને આપી જતો તો પાંચ હજાર ની કહેવાની, ખબર છે?
યાર યાર ગોતો એ તું હારે આપણો અન્યાય ના કરે, પથરા પથરા ના છોડે જા. હા એકાવન છો ને એકાવન રૂપિયાની કહેવાની, એકવીસ રૂપિયાની.
હા, અને હીરા જીતી તો હા હા આયા આયા.
તે તો ગાધેલો હજમ કરી નાખો.
હા નારાયણ
એટલે ના ફૂટે, ના તારથી ના ફૂટે.
શું ના ફૂટે?
ફોડ તો એક આ ખબર પડે.
ભયા આ નારાયણ
મારી માના મારી માના અસલ રોટલા ખાધા છે, ઘડાલા કાવીના ઉવે ના શું ફૂટે?
એટલે પણ ફોડ તો ખરી તું.
અડધું મારા ભાઈ છે,
ના એમ ના મળે ને તમે અડધો કરી મૂડી નાખો.
આવડતું ના મળે એમ.
વિશ્વાસ નહીં મારા પર.
ના નહીં આવતો.
ફોડી નાખ્યું તો
ફોડ ફોડ ફોડ.
ફોડી નાખ ના લગડા ફોડી નાખ્યો.
કોઈ ના થાય, તમે આવી રહ્યા છો.
એટલે ના ફૂટ્યું, ના ફૂટ્યું.
સગના કોની નારિયેળમાં દગો કર્યો.
શું છે? નારિયેળમાં લબડ ભરી લાવ્યું છે. એ દાડા જેમ કેટલું ઉલડ્યું છે.
એટલે આપણે આપણે કરીને મેદાન.
પાંચ હજાર રૂપિયા
એટલે પેલા એ તો ઉડ્યું જ ભૂરા ના ભૂરા તું જા.
અલા તું હારે દા, તું હારે દા ભૂરા, ભૂરા હારે દા. એ ચો દાવ લાયો હમો?
હે. આ જબર લાયો. આપણે હારી ગયા, એને હરાવા છે, આપડા કશું હાલવું નથી.
લાયા લાયા કાકા.
હલકા ફેરે તો ફોડી નાખ્યું, હલકા ફેરે તો પૂરે પૂરાના પૂછે પૂછા કરી નાખ્યું.
અલા ના ફૂટે.
એ કાકા ઉભા રહો, ઉભા રહો. કેટલી? ત્રણ છે ને?
બે
હા, ત્રણ થી ત્રણ ત્રણ.
ત્રણ ત્રણ. હા ત્રણ.
એક મગને બે નાખી, એક તમે નાખી, બે બે તમે નાખી.
હા, અને તમે બીજી બે છે.
અલ્યા મેં એક જ નાખીને નાતી દી છે.
હા, ત્રીજી ત્રીજી ત્રીજી
હા ભાઈ, અમારી
ઓએ
ત્રીજી ત્રીજી.
અને પોસમી
લાઈ ફોડું. આ હેડ્યો ખરી લ્યો.
લા એ
પૈસા પૈસા લેવાના છે પાંચ હજાર.
હવે તમે દસ હજાર રૂપિયા આપી દો તરત.
હા લાવો.
અલા એ માર
હજાર રૂપિયા ની
ના,
કાકા ને લાવો.
ઓના ઓના ઓના
તમે દસ હજાર રૂપિયા આપી દો, બીજી વાત છોડો.
તમે ઓનું ટોપ ઓનું ટોપલું કાઢ્યું
હા કાકા, આ આ ટીચિંગ કરે છે.
એટલે ટોપરું હમણાં નીકળશે તો ના નારિયેળ ફોડવાનું હતું ખાલી.
એ ના પડાય.
આમી આમી ફોડી બતાવો.
હું તમે શીખડાવો આખા દો.
ના
ફોડ્યું ફોડ્યું
ફોડ્યું ફોડ્યું.
લા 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 પગના
એ એ લાયો.
અલા લાય લે,
મને
અલા લાય લે.
અરે કાકા
લા બીજું કોઈ નહીં, પણ નારળ તો ખાવા દો. અડકાયો
નારિયેળ.
લા મગને મગને ખાઈ જાને પાછો. કોઈ રાખતો નહીં, કોઈ ના છોડો.
કાકા પકડો.
મારો આ મગના મગના મારી નાખ્યો. મારો હાલ લડાતા મારે ના.
હા, મારું Navdurga digital. હા.